નમસ્કાર દર્શક મિત્રો, gujarati પંચાંગ પ્રમાણે આજે માગસર સુદ છઠની તિથિ છે. જુનાગઢમાં ઢેબર ફળિયામાં પ્રાચીન રણછોડરાયજીનું મંદિર છે. આ રણછોડરાયજી મંદિરનો આજે પાટોત્સવ છે. એવું કહેવાય છે કે માંગરોળ પાસેની એક વાવમાંથી નરસિંહ મહેતાના કાકા પરબત મહેતાને એક કૃષ્ણચંદ્ર મહારાજનું નાનું સ્વરૂપ મળ્યું હતું. આ વાવમાંથી મળેલું નાનું સ્વરૂપ આજે જુનાગઢમાં રણછોડરાયજી મંદિર તરીકે પૂજાય છે. આ મંદિરે પરબત પચીસી એટલે કે પરબત મહેતાએ લખેલા પદો એટલે કે ભક્તિ પદો હસ્ત ઉપલબ્ધ છે એવું પણ માનવામાં આવે છે. આમ રણછોડરાયજીના પાટોત્સવે ભગવાન શ્રી કૃષ્ણચંદ્રને યાદ કરીને જોઈએ આજના મુખ્ય સમાચાર. હવે યુટ્યુબની મદદથી હાઈકોર્ટની કામગીરી નિહાળી શકાશે. ગુજરાત આ બાબતમાં અગ્રેસર હોવાનું જણાવતા મુખ્યમંત્રી, હાઈકોર્ટ પરિસરમાં વિવિધ પ્રકલ્પનું કરવામાં આવ્યું લોકાર્પણ. જુનાગઢ અને વિસાવદર પંથકમાં બે નવા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરતા રેન્જ આઈજી, કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ સંગીન બનવાની વ્યક્ત કરી આશા. ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરના 69માં મહાપરિનિર્વાણ દિને રાજકીય પક્ષો અને સંગઠનોએ આપી અંજલિ. અને વાડલા ફાટકે રાધિકા ટાઉનશીપમાં 3 સિંહના રાત્રિ પેટ્રોલિંગથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.